શું માંગ હતી આજે? કયા કારણસર તમારી આજે અટકાયત કરવામાં આવી?
જે રીતે રાજપીપળાની અંદર મા કામલ ફાઉન્ડેશન દ્વારા અમારા આદિવાસી બાળકોને લોભ લાલચ આપી એડમિશન કરાયા હતા અને અમારા વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવ્યું હતું કે તમને ગુજરાતની અંદર સરકારી જોબ મળશે, પરંતુ આ લોકોની સંસ્થા ભારત સરકાર માન્ય છે, ગુજરાત રાજ્ય માન્ય નથી. માટે અમારા કોઈ પણ આદિવાસી વિદ્યાર્થીઓને રાજ્યની અંદર સરકારી જોબ મળી શકતી નથી. ત્યારે આ બોગસ સંસ્થાના વિરોધમાં અમે મા કામલની મુલાકાત લીધી હતી. ત્યાં જવાબદાર વ્યક્તિ ના મળવાના કારણે અમે લોકોએ અનિલ ગોહિલ, જે ડિરેક્ટર છે મા કામલના, એમની સાથે ફોન કોલ ઉપર વાત કરી હતી અને વિદ્યાર્થીઓની જે માંગ હતી કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત કરવામાં આવે, જે 2.5 લાખ જેવી ફીસ ભરી છે એ પરત કરવામાં આવે અને જે અમારા 3 વર્ષ બગડા છે એમનું અમારું શું થશે એ ક્વેશ્ચન અમે અનિલ ગોહિલ સાહેબને ફોન કોલ ઉપર કર્યો હતો. ત્યારે અનિલ ગોહિલને અમે સ્પષ્ટ કીધું હતું કે આ અમારા પ્રશ્ન જે પણ વિદ્યાર્થીઓના છે એ એક અઠવાડિયાની અંદર જો નિરાકરણ નહીં કરવામાં આવે તો અમે રાજપીપળાની અંદર ધરણા પ્રદર્શન કરશું. ત્યારે આજરોજ અમારું કમ્પ્લીટ એક અઠવાડિયું પૂરું થાય છે એટલે ટીમ એનએસયુઆઈ સાથે અમે આજે ધરણા પ્રદર્શનમાં રાજપીપળા ખાતે જતા હતા, ત્યારે કેવડિયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા અમારી ભૂમલિયા ચોકડી પાસે અટકાયત કરવામાં આવી હતી અને આજે અમે કેવડિયા પોલીસ સ્ટેશનની અંદર છે. અને મેં આજે એ પણ કહેવા માંગુ છું, ઘણા સ્ટુડન્ટોના મારા પર કોલ આવ્યા છે કે ત્યાં રાજપીપળાની અંદર સંકલન સમિતિની બેઠક થાય છે. આ સંકલન સમિતિની બેઠકની અંદર મારે પણ ભાગ લેવાનો હોય છે, કેમ કે અમારા વિદ્યાર્થી સંગઠન તરીકે અમે પણ વિદ્યાર્થીઓનો અવાજ બન્યા છે. ત્યારે વિદ્યાર્થીઓએ મને ફોન કોલ ઉપર સ્પષ્ટ કીધું છે કે તેજસભાઈ, તમે પણ આ સંકલન સમિતિની બેઠકમાં આવો. ત્યારે મેં વિદ્યાર્થીઓને કીધું છે કે મારી કેવડિયા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા મારી અટકાયત કરવામાં આવી છે, ત્યારે મારાથી ત્યાં આવી શકાય એવું નથી. ત્યારે ત્યાં સંકલન સમિતિની અંદર આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, એમના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા અને ડીવાયએસપી સાહેબ અને સ્ટુડન્ટો અમુક ઉપસ્થિત છે. ત્યારે મારે એવું કહેવું છે, આ વિદ્યાર્થીઓની લડાઈ એનએસયુઆઈ પણ આક્રમકતાથી લડી છે. ત્યારે વિદ્યાર્થીઓ પણ સ્વયંભૂ મને એવું કહે છે કે તમે આ સંકલન સમિતિની અંદર ભાગ લો. ત્યારે મને કેમ ત્યાં જવા દેવામાં નથી આવ્યો એ પણ મોટો પ્રશ્ન છે. અને મેં આવનારા સમયની અંદર સ્પષ્ટ અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે જો આ સંકલન સમિતિમાં શું વાત થાય છે અને શું ચર્ચા થાય છે એ મને કંઈ ખબર છે નહીં, તો મેં રાજપીપળા કલેક્ટર ઓફિસની બહાર ટીમ એનએસયુઆઈ સાથે, વિદ્યાર્થીઓ પણ મારી સાથે છે અને અમે આક્રમકતાથી આવનારા દિવસોની અંદર ધરણા ચાલુ રહેશે અમારા.